અષાઢી બીજે નીકળશે ભગવાન જગન્નાથની રથયાત્રા અને ભક્તો પણ ભગવાનના આ સુંદર સ્વરૂપને જોઈને અભિભૂત થઈ જશે. પરંતુ ભક્તોને પણ મનમાં થતું હશે કે કૃષ્ણનું આ સ્વરૂપ શા માટે આવું છે? કેમ આ મૂર્તિઓને હાથ અને પગ નથી, અર્થાત અધૂરી છે? ત્યારે આવો આજની ખાસ વાતમાં જાણીએ કે શા માટે ભગવાન શ્રી કૃષ્ણએ કળિયુગમાં જગન્નાથનું સ્વરૂપ કર્યું ધારણ અને કોની શંકાથી મૂર્તિઓ અધૂરી રહી ગઈ. જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું જણાવીશ ભગવાન જગન્નાથજીનો મહિમા. મિત્રો, આપણને બધાને ખ્યાલ છે કે જ્યારે ભગવાનનું સ્વરૂપ આપણે જોઈએ છીએ, જ્યારે ભગવાનને દર્શન કરવા જઈએ છીએ, ત્યારે ઘણી વખત આપણા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવિત થતો હોય છે કે જગન્નાથજીનું સ્વરૂપ જે છે અડધું કેમ છે, કેમ ભગવાનના સ્વરૂપની અંદર એમના ચરણ નથી બતાવેલા? તો આની પાછળ પણ એક કથા છે. આમ તો દરેક ભગવાનના આપણે સ્વરૂપ જોઈએ તો બે હાથ બે પગ હોય અને આખા સ્વરૂપની આપણે એ મૂર્તિની પૂજા કરતા હોઈએ છીએ. પણ ભગવાન જગન્નાથજીનું જે સ્વરૂપ જે છે, બલરામજીનું જે સ્વરૂપ જે છે, જે અહીંયા રથયાત્રામાં અથવા ભગવાનના મંદિરની અંદર અડધા અંગની પૂજા થાય છે, મતલબ પગ એન્ડ ચરણ એમાં નથી હોતા તે આકૃતિમાં. તો ઘણા લોકોના મનમાં આવો પ્રશ્ન ઉદ્ભવિત થાય કે શાસ્ત્રીજી આવું કેમ? પણ દરેકનું મહત્વ જ્યારે આપણે શાસ્ત્રની અંદર જોઈએ ત્યારે આપણને એનું મહત્વ ખબર પડતી હોય છે. દર્શક મિત્રો, એવું કહેવાય છે કે ભગવાન જ્યારે Dwarka માં આવ્યા અને ભગવાન Dwarka થી બાજુમાં ભાલકા તીર્થ નામની જગ્યા ઉપર ભગવાન શયન કરતા હોય છે અને તે વખતે એક પારધી દ્વારા બાણ મારવામાં આવે છે અને બાણ ભગવાનના પગમાં વાગે છે અને ભગવાનને પગમાં વાગ્યું એટલે ભગવાન સ્વધામ ગયા.
અન્ય લોકોને મનમાં પ્રશ્ન થાય કે એક પારધીના બાણથી ભગવાન સ્વધામમાં ગયા, આવું કઈ રીતે હોઈ શકે? તો મિત્રો, દરેક કથાની પાછળ ક્યાંક ને ક્યાંક કોઈ કારણ છુપાયેલું હોય છે. જેમ કે રામાયણ કાળની વાત કરીએ તો રામાયણની અંદર પણ એવું કહેવાય છે કે બાલીને ભગવાને એક વૃક્ષની પાછળ ભગવાને સંતાઈને બાલીને બાણ માર્યું હતું અને બાલીનું મૃત્યુ થયું હતું. કેમ કે બાલીમાં એવી તાકાત હતી કે જે કોઈ યોદ્ધા એની સામે આવે તો અડધી શક્તિ એનામાં આવી જાય, એટલે એની સામે કોઈ વ્યક્તિ, કોઈ યોદ્ધા આવી જ નતા શકતા. એટલે ભગવાને અહીંયા બાણ માર્યું છે, પરંતુ ભગવાને પણ કહ્યું છે કે હવે પૂર્વજન્મની અંદર, મતલબ બીજા જન્મમાં તું મને મારજે, એવું ભગવાને કીધું હતું, તારા હાથેથી જ હું સ્વધામ જઈશ. તો અહીંયા એ રામા અવતારની વાત હતી ને કૃષ્ણ અવતારની અંદર ભગવાનના પગમાં જ્યારે બાણ વાગે છે, જે જગ્યા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં ભાલકા તીર્થ નામની જગ્યા બતાવેલી છે, અને બાણ વાગવાથી ભગવાન સ્વધામ ગયા છે. અને ત્યારે બેન સુભદ્રા અને બલરામજી આ સમાચારને સાંભળતા બહુ જ દુઃખી થાય છે અને બંને નક્કી કર્યું કે હવે કૃષ્ણ આપણી જોડે નથી તો હવે આપણે પણ સ્વધામ જઈએ. મતલબ એવું કહેવાય છે કે દંતકથા અનુસાર ભગવાનને બલરામજીએ અને બેન સુભદ્રા ભગવાનને હાથમાં લઈને જલ સમાધિ લે છે, સમુદ્રની અંદર જલ સમાધિ લે છે અને જલની અંદર પોતાનો દેહનો ત્યાગ કર્યો છે. અને જલ સમાધિ લીધા બાદ એવું કહેવાય છે કે એ જે અસ્થિ હતા એ પાણીમાં તરતા તરતા જગન્નાથપુરી પહોંચે છે. અને તે વખતે એવું કહેવાય છે કે ભગવાન ઇન્દ્રદ્યુમ્ન નામનો એક રાજા હતો જે જગન્નાથપુરીની અંદર રાજ્ય કરતો હતો, અને એ રાજા ભગવાનમાં બહુ જ ભક્તિભાવ અને ધાર્મિક વ્યક્તિ હતો ને જેના કારણે પ્રજાનું હંમેશા સારું ઈચ્છતો હતો, બહુ જ ભક્તિવાન હતો. એટલે રાજાના સ્વપ્નમાં ભગવાન આવીને કહે છે, ઇન્દ્રદ્યુમ્ન નામના રાજાના સ્વપ્નમાં આવીને કહે છે કે હે રાજન, તું જે અપેક્ષા રાખે છે કે હે ભગવાન મારા નગરમાં પધારો, મારા નગરમાં પધારો, પણ હવે અમે તારા નગરમાં આવવાના છીએ, ભગવાન કહે છે. અને ભગવાન એવું પણ કહે છે કે હે રાજન, કાલે સવારે સમુદ્રની અંદર અમારા અસ્થિ તને મળશે અને જોડે જોડે કાષ્ટ મળશે. કાષ્ટ એટલે લાકડું એક તરતું આવશે. અમારા અસ્થિને એ કાષ્ટની સાથે જોઈન્ટ કરીને અમારી એક પ્રતિમા બનાવજે અને એ પ્રતિમાને એવું કહેવાય છે કે જગન્નાથપુરીના મંદિરની અંદર પ્રસ્થાપિત કરજો. અને તે સ્વરૂપને એવું કહેવાય છે કે કલયુગના ભગવાન સ્વધામ ગયા એટલે કલયુગનું શરૂઆત થઈ. એટલે એવું કહેવાય છે કે કલયુગની અંદર મારું જે સ્વરૂપ પૂજા છે તે સ્વરૂપ જગન્નાથજી કહેવામાં આવશે.
અને એ જગન્નાથજીના સ્વરૂપ રાજાએ નક્કી કર્યું અને રાજા બીજા દિવસે સવારે જ્યારે સમુદ્રના કિનારા ઉપર પહોંચે છે ત્યારે જે સ્વપ્ન આવ્યું હતું તે જ પ્રમાણે તેને પ્રભુના અસ્થિ અને કાષ્ઠ તરતું દેખાયું અને એને સાચવી લીધા. અને તે જ વખતે એવું કહેવાય છે કે વિશ્વકર્મા ભગવાન જે સ્વર્ગમાંથી આવે છે અને એક શિલ્પીનું સ્વરૂપ લઈને આવે છે અને રાજાને કહે છે કે હે રાજન, આજે તરતું જે કાષ્ઠ આવ્યું છે એ કાષ્ઠ અને આ અસ્થિ દ્વારા હું સરસ સુંદર મજાની પ્રભુની મૂર્તિ પ્રતિમા બનાવીશ. અને એવું કહેવાય છે કે રાજાએ એ શિલ્પીને એ કાષ્ઠ અને અસ્થિ આપી છે અને જેના કારણથી એ શિલ્પી એ ભગવાનની મૂર્તિ બનાવવાનું ચાલુ કરે છે. પરંતુ અહીંયા શિલ્પીની એક શરત હતી કે રાજન, જ્યાં સુધી હું આ મૂર્તિને બનાવી ના લઉં ત્યાં સુધી મારું જે રૂમ છે, જે જગ્યા છે, એમાં કોઈ વ્યક્તિ હોવો ના જોઈએ અને જ્યાં સુધી બને નહીં ત્યાં સુધી કોઈ દરવાજા ખોલવાના નહીં. રાજા વાતને કબૂલ કરી અને શિલ્પી એ ભગવાનના સ્વરૂપની રચના કરે છે. શિલ્પી એટલે વિશ્વકર્મા ભગવાન, એ એમાંથી ત્રણ સ્વરૂપ બનાવે છે, જેમાં જગન્નાથજીનું સ્વરૂપ, બલરામજીનું સ્વરૂપ અને બેન સુભદ્રાનું સ્વરૂપ એ બનાવે છે. અને જ્યારે એ સ્વરૂપ બનાવે છે એમાં થોડો સમય લાગે છે અને સમય જતાં રાજાના પત્ની રાજાને કહે છે કે હે રાજન, ઘણા દિવસો વ્યતીત થઈ ગયા પણ હજુ સુધી કોઈ સમાચાર નથી, અંદર જે શિલ્પી છે એ જીવિત છે કે નહીં, મૂર્તિ બની કે નહીં. અને એવો શંકા ઉત્પન્ન થવાથી રાજાએ પોતાની પત્નીની વાત માનીને ત્યાં દરવાજા ખોલાયા છે. અને જે વખતે દરવાજા ખોલ્યા છે તે વખતે ભગવાનનું સ્વરૂપ જે હતું, જેની અંદર અડધું અંગ બન્યું હતું, જેમાં પગ બનાવવાના બાકી હતા, અને જે સ્વરૂપ બન્યું હતું દરવાજા ખોલ્યા છે તે જ વખતે શિલ્પી જે વિશ્વકર્મા ભગવાનના સ્વરૂપમાં હતા તે ત્યાં અદ્રશ્ય થઈ ગયા. અદ્રશ્ય થતાં કામ અધૂરું રહ્યું અને રાજા બહુ જ દુઃખી થયો, રડવા લાગ્યો કે મારી ભૂલના કારણે ભગવાનનું પૂર્ણ સ્વરૂપ ન બન્યું. અને તે વખતે આકાશમાંથી ગંભીર વાણી થાય અને આકાશમાંથી આકાશવાણી થઈ અને ભગવાન કહે છે કે હે રાજન, તું દુઃખી ના થઈશ, જે સ્વરૂપ બન્યું છે એ સ્વરૂપની હવે પૂજા કરજે. હવે એ સ્વરૂપથી આગળ હવે ના બનાવ, જે અડધું સ્વરૂપ બન્યું છે આ અડધું સ્વરૂપને મારા ભક્તો હવે જગન્નાથજી સ્વરૂપે પૂજશે. એવું કહેવાય છે કે જગતનો આધાર, જગતનો નાથ એ જગન્નાથ. અને તે વખતે ઇન્દ્રદ્યુમ્ન નામના રાજાએ તે અડધું સ્વરૂપની પૂજા કરી, પ્રાણ પ્રતિષ્ઠા વગેરે કરાવી અને નિજ મંદિરની અંદર પ્રસ્થાપિત કર્યા. અને તે મંદિરને આજે આપણે જગન્નાથપુરી ક્ષેત્ર તરીકે આપણે ઓળખવામાં આવે છે. બીજા નંબરની વસ્તુ એવું કહેવાય છે કે જગન્નાથપુરી એ મનુષ્યનો મોક્ષનો દ્વાર બતાવેલો છે.
ચાર ધામ, જે આપણે ચાર ધામની યાત્રા કરીએ ને, તો ચાર ધામમાંથી એક ધામ છે જેને આપણે જગન્નાથપુરી કહેવામાં આવે છે. વૈષ્ણવ ધર્મની માન્યતા અનુસાર જો વાત કરવામાં આવે તો એવું કહેવાય છે કે રાધા કૃષ્ણનું યુગલ સ્વરૂપ એટલે જગન્નાથજીનું સ્વરૂપ ગણવામાં આવે છે. એવું કહેવાય છે કે જગન્નાથજીના સ્વરૂપ અને મંદિરની જો વાત કરવામાં આવે તો તે મંદિરના એટલા બધા ચમત્કાર છે કે એ ચમત્કાર જોઈને ઘણી વખત આપણને પણ નવાઈ લાગે છે. એવું કહેવાય છે કે એ મંદિરની પાછળ જે સમુદ્ર છે, સમુદ્રની અંદર કેટલો બધો અવાજ આવતો હોય પાણીનો, પણ એવું કહેવાય છે કે ચારે બાજુ અવાજ આવતો હોય, પણ જ્યારે મંદિરમાં તમે પ્રવેશ કરતા હોવ ત્યારે મંદિરની અંદર સમુદ્રનો અવાજ આવતો નથી. બીજા નંબરની વસ્તુ, ત્યાં મંદિર ઉપર જે ધજા જે ફરકે છે એ પણ એવું કહેવાય છે કે હંમેશા ધજા ત્યાં વિપરીત દિશામાં ધજા ફરકે છે. જેમ કે આપણે જાણીએ છીએ કે પૂર્વ દિશામાંથી પવન આવતો હોય તો ધજા હંમેશા એની પૂર્વમાંથી પવન આવે એટલે પશ્ચિમ દિશામાં ધજા ફરકતી હોય. તો અહીંયા હંમેશા જ્યારે જ્યારે પવન જે દિશાનો આવે છે પરંતુ એ દિશામાં સામેની બાજુમાં ધજા ફરકે છે, એટલે વિપરીત દિશામાં ધજા ફરકે છે. આ પણ એક ચમત્કાર છે. એનાથી આગળ વાત કરીએ, એવું કહેવાય છે કે મંદિરની ઉપર જે ચક્ર જે છે, જે ચક્રની આકૃતિ છે, તમે કોઈ પણ દિશામાંથી તમે જ્યારે ચક્રને જોવો છો ત્યારે ચક્ર તમારી સામે હોય એવું ત્યાં દેખાતું હોય છે. એનાથી આગળ વાત કરીએ તો મંદિરનું જે દરેક વસ્તુનો પડછાયો હોય, જેમ કે કોઈ માણસ ક્યાંક ઊભો હોય તો એનો પડછાયો દેખાય, તો વૃક્ષ હોય એનો પડછાયો હોય, આ દુનિયામાં દરેક વસ્તુનો પડછાયો હોય. પણ આ મંદિરની અંદર એવું કહેવાય છે કે મંદિરનો પડછાયો પણ ત્યાં કોઈને દેખાતો નથી, મતલબ અદૃશ્ય થઈ ગયેલો છે. એનાથી આગળ વાત કરીએ તો એવું કહેવાય છે કે મંદિરની અંદર હજારો લાખો ભક્તો આ ક્ષેત્રમાં આવે છે અને ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરે છે, પરંતુ અત્યાર સુધીમાં ક્યારે પણ પ્રસાદ ખૂટ્યો નથી. જેટલા લોકો જમે છે એ કોઈ એની સંખ્યા નક્કી હોતી નથી, આવે જાય લોકો ભોજન કરે, પરંતુ પ્રસાદ ક્યારે ખૂટતો નથી. આ પણ એક ચમત્કાર એ ત્યાંનો આપણને જાણવા મળેલો છે. મિત્રો, એવું કહેવાય છે કે જગન્નાથપુરની અંદર જે રથયાત્રાનો જે સમયગાળો જે છે, આપણને તો એવું હશે કે અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજી રથયાત્રા લઈને નીકળે છે અને એ દિવસે પ્રસંગ પૂરો થાય, એવું નથી હોતું. આ પ્રસંગ આમ જોવા જાય તો કુલ 10 દિવસનો આ પ્રસંગ હોય છે, જેમાં અષાઢી બીજથી માંડીને દેવશયની એકાદશી સુધીનો જે 10 દિવસનો જે અવસર છે, જે જગન્નાથપુરીમાં આ અવસરને સારી રીતે મનાવવામાં આવે છે. અને એવું કહેવાય છે કે કલયુગના પ્રત્યક્ષ દેવ કોઈ હોય ને તો એ કલયુગના દેવ એ જગન્નાથજી દેવ ગણવામાં છે. પ્રત્યક્ષ લોકોને ઈચ્છાઓને પૂર્ણ કરે છે અને જે કોઈ વ્યક્તિ જગન્નાથ મંદિરના દર્શન કરે અને જો રથયાત્રાના, એવું કહેવાય છે કે રથયાત્રાને પકડી અને જો રથયાત્રાને ખેંચે છે, ભગવાનની આ યાત્રાનું મતલબ દોરડું પકડીને અથવા રથને જો એ ખેંચે છે તો એવું કહેવાય છે કે 84 લાખ યોનિના ફેરામાંથી, 84 લાખ યોનિનો ફેરો છે, અલગ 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 રીતે ક્યાંક ને ક્યાંક જન્મ ને ક્યાંક ને ક્યાંક મરણ, પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જઠરે જઠરે શયનમ, જન્મ મૃત્યુ જન્મ મૃત્યુનું ચકરડું એવું છે કે જેમાં મનુષ્ય ફર્યા જ કરે છે, ફર્યા જ કરે છે. પરંતુ એવું કહેવાય છે કે જે જગન્નાથજીના રથયાત્રામાં સામેલ થઈને ભગવાનનું રથને ખેંચે છે તો એ વ્યક્તિને 84 લાખ યોનિના ફેરાના બંધનમાંથી ભગવાન એને મુક્તિ આપે છે. જીતને તારે ગગન મેં હે ઉતને શત્રુ હોય, કૃપા હો કિરતાલ કે તો બાલના બાકા હોય. એવું કહેવાય છે કે ગમે એટલા તમારા શત્રુ હોય, ગમે એટલો માણસ હેરાન થયો હોય, પરેશાન થયો હોય, મુશ્કેલી આવી હોય, દુઃખ આવ્યું હોય, પણ જો એ જગતના દેવ, જગતનો આધાર, જગતના નાથ એટલે જગન્નાથજીની જો પૂજા કરે છે, રથયાત્રામાં સામેલ થાય છે અથવા તે દરમિયાન પોતાના ઘરે પણ પૂજા પાઠ, સેવા અથવા વિષ્ણુ સહસ્ત્ર અથવા સત્યનારાયણ દેવની કથા પૂજા વગેરે કરે છે, તો એનાથી જગન્નાથજીની એવી કૃપા એના ઉપર પ્રાપ્ત થાય છે કે એના જીવનના જે દુઃખ હોય છે દુઃખો કપાય છે. જીવનની અંદર પૂર્વજન્મમાં જે કરેલા કર્મ અનુસંધાનમાં જ મનુષ્યને આ જન્મની અંદર સુખ અને દુઃખ મળે છે. પરંતુ જ્યારે આવા પવિત્ર તહેવારો આવે, જ્યારે શ્રેષ્ઠ દિવસોમાં અષાઢી બીજ શ્રેષ્ઠ દિવસ ગણવામાં આવે છે, વસંત પંચમી શ્રેષ્ઠ ગણવામાં આવે છે, લાભ પાંચમ શ્રેષ્ઠ, તો આવા શુભ દિવસોમાં જો તમે ઈશ્વરની સાધના કરો છો, ઈશ્વરની ઉપાસના કરો છો, તો એનાથી તમારા જીવનના જે દુઃખ છે એ દુઃખો કપાય છે. અને દુઃખ જેટલા કપાય, કેમ કે દુઃખની પાછળ સુખ હોય, તો દુઃખ કપાય તો સુખની અનુભૂતિ આપણને જલ્દીથી થતી હોય છે. તો દર્શક મિત્રો, તમારો જે મનમાં પ્રશ્ન હતો કે ભગવાન જગન્નાથજીનું સ્વરૂપ અડધું કેમ હતું, તો આજે એ સ્વરૂપની સંપૂર્ણ માહિતી આજના કાર્યક્રમમાં મેં તમને કહી છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર હવે થોડા દિવસો હું પ્રભુ ભગવાન જગન્નાથજીના નાની નાની વાત જે છે, જેને અંદર ભગવાનનો પ્રસાદનું મહત્ત્વ છે, ભગવાનની રથયાત્રાનું મહત્ત્વ છે, કેવી રીતે પૂજા કરવી, તમામ આ વસ્તુઓ થોડા દિવસો દરમિયાન હવે આપણે ભગવાનની પૂજાપાઠ અને જગન્નાથજી ઉપર આપણે કાર્યક્રમ બધા કરીશું. દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી આપી છે, આગળ પણ આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.